Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું એક મહત્ત્વના ટોપિક વિશે કે અત્યારે ઈ કેવાયસીની કામગીરી શરૂ છે રેશન કાર્ડમાં, તો એમાં ઘણા ઘણા પ્રોબ્લેમો આવતા હોય છે. તો એક પ્રોબ્લેમનું સોલ્યુશન હું આજે આ વિડીયોમાં લાવ્યો છું. તો એ કયું છે કે ઈ કેવાયસી કરતી વખતે આધાર કાર્ડ નંબર તમે ઉમેરી શકશે. એટલે કે નોન એનએફએસએ અને એનએફએસએ આમ બે પ્રકારના ગ્રાહકો હોય છે. એટલે કે એક ગ્રાહક જેને અનાજ મળે છે અને બીજું ગ્રાહક જેમને અનાજ મળતું નથી. પણ કેવાયસી તો દરેકને કરાવવાનું છે, જેને અનાજ મળે છે એમને અને નથી મળતું એમને પણ. તો હવે આમાં એવું ખાસ કેસમાં બને છે, કારણ કે હું પોતે જ ઈ કેવાયસીની કામગીરી કરું છું એટલે મારા ધ્યાનમાં આ વસ્તુ આવી છે, એટલે મેં આ વિડીયો બનાવવાનું નક્કી કર્યું. તો એમાં કે જે લોકોને રેશન કાર્ડમાં અનાજ મળે છે એ લોકોને તો આધાર કાર્ડ નંબરો આ બધી વસ્તુઓ એડ કરેલી જ હોય છે. પણ જે લોકોને અનાજ મળતું નથી એ લોકોનું રેશન કાર્ડ કદી ઉપયોગમાં આવેલું હોતું નથી, તો એ લોકોને ખ્યાલ હોતો નથી કે રેશન કાર્ડમાં આધાર કાર્ડ નંબર ઉમેરેલો છે કે નહીં. તો પહેલી એક જ વાત કે જ્યારે પણ તમે ઈ કેવાયસી કરવા જાઓ ત્યારે રેશન કાર્ડની સાથે આધાર કાર્ડ અને મોબાઈલ ચોક્કસ લેતા જતો, કારણ કે જે લોકોના આધાર કાર્ડ નંબર નામની સામે એડ કરેલા નથી એ લોકોના આધાર કાર્ડ નંબર ઈ કેવાયસી કરતી વખતે તરત જ એડ થઈ જશે અને પછી તમારું કેવાયસી પણ ત્યાંના ત્યાં થઈ જશે. એટલે કે જે લોકોના આધાર કાર્ડ નંબર એડ કરેલા નથી નામની સામે, રેશન કાર્ડમાં એ પ્રકારનું પ્રોસેસ હોય છે કે નામ, પછી એની સામે ઇંગ્લિશમાં નામ અને આધાર નંબર, આ બધું સેમ હોવું જોઈએ. ઘણી વખત એવું બનતું હોય છે કે રેશન કાર્ડ ગ્રાહકોના અંદરના સભ્યોના જ અલગ અલગ આધાર નંબરો હોય છે એકબીજાના ઉલટસુલટમાં. તો આ બધા પ્રોબ્લેમો થાય અને તમારે ખોટા ધક્કા ન ખાવા પડે તો આધાર કાર્ડ સાથે જ લઈ જજો. અને આ વસ્તુ ત્યાં થઈ જ જશે પંચાયત લેવલમાં વીસી દ્વારા, યા તો તમે મોબાઈલ એપ્લિકેશનથી યા સાયબર કાફેમાં, ગમે ત્યાં. પણ જો ગામડા લેવલે હોય તો વીસી જોડે જશો તો ચોકસાઈથી કામ તમારું થશે. તો આ વિડીયોનો હેતુ એટલો જ છે કે આધાર નંબર એડ કરવાનો, આધારમાં કોઈ સુધારો વધારો નહીં, પણ આધાર નંબર રેશન કાર્ડની અંદર એડ કરવાનો, જે પ્રોબ્લેમ આવે છે એ સોલ્વ થઈ જશે. તો હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે. તો આપણે વિડીયો વધુથી વધુ શેર કરીએ જેથી લોકોને ખ્યાલ આવે કે આ પ્રમાણેની મુશ્કેલી હોય છે અને આનું સોલ્યુશન આ રીતે હોય છે, તો ખોટી દોડધામ કરવી ના પડે. તો આવી જ માહિતી સાથે આપણે મળતા રહીશું. Thank you.